હળવદના ગ્રામ્ય વિસ્તારોમાં ડબલ ઋતુનો કહેર જોવા મળ્યો છે અને મચ્છરજન્ય રોગોએ તરખાટ મચાવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. તાલુકાના નવા ઈસનપુર ગામે ડેન્ગ્યુ અને મેલેરિયાના તાવના કેસો નોંધાયા છે, જેમાં 1500ની આસપાસની વસ્તી ધરાવતા ગામમાં 80 જેટલા ડેન્ગ્યુના કેસ નોંધાયા બાદ આરોગ્ય વિભાગની ટીમને ખબર પડતા હરકતમાં આવ્યું અને સર્વે હાથ ધરવામાં આવ્યો છે. ચોમાસામાં વરસાદી પાણીના નિકાલ માટે આરોગ્ય વિભાગનો જનજાગૃતિ અભિયાન ચલાવવામાં નિષ્ફળ નીવડ્યું હોય તેમ તાલુકામાં મચ્છરજન્ય સતત ડેન્ગ્યુના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. એક બાજુ વરસાદમાં ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો તો બીજી બાજુ આવા સારવાર પાછળ ખર્ચા કરવા લોકો મજબૂર બન્યા છે. હળવદના નવા ઈસનપુરમાં આશરે 1500ની વસ્તી છે, જેમાં 80 જેટલા લોકો ડેન્ગ્યુના રોગમાં સપડાયા છે, ત્યારે આરોગ્ય વિભાગની ટીમ હવે હરકતમાં આવી છે. આરોગ્ય વિભાગની ટીમે સર્વે શરૂ કર્યો છે અને રિપોર્ટની ચકાસણી શરૂ કરી છે.
તકલીફ ગામમાં?
મારું નામ પરમાર હરખાભાઈ રૂગનાથભાઈ, ગામ નવા ઈશનપુર, તાલુકો હળવદ.
તમારા ગામમાં શું તકલીફ?
હાલે અમારા ગામની અંદર ડેન્ગ્યુનો ભરડો લઈ ગયો છે. આશરે અત્યારે 70થી 80 કેસ એક્ટિવ છે અને 100થી 10-15 જેટલા રિકવરી આવી ગયું અને હાલમાં દરરોજાના 8-10 કેસ નવા આવે.
આરોગ્ય વિભાગના કર્મચારી આવે શું?
હવે આરોગ્ય વિભાગવાળા તો ક્યારેક જ ગામમાં આવે, નકર એ ઝાપેથી વયા જાય.
રોગચાળો ફેલાવાનું કારણ શું?
હવે એ તો કંઈ ખબર પડતી નથી, કાં હવામાન કાં કોઈ પણ બીજું કારણ હોય. એકદમ ફોગિંગ કરવા આવ્યા તો 8-10 ગીરે ફોગિંગ કરીને વયા ગયા. ખરેખર ફોગિંગની આખા ગામની અંદર જરૂર છે. ગમે તે જગ્યાએ એક બે જગ્યાએ ફોગિંગ કરીને વયા જાય. આખા ગામની અંદર અત્યારે હાલમાં ડેન્ગ્યુનો ભરડો લઈ ગયો છે. એ અમુક અમુક ઘરે 8-8 કેસ છે. એમને એક ઘરે તો 1 લાખ ઉપરની દવા થઈ, એક ઘરે 6 જણાને ડેન્ગ્યુ થઈ ગયો, એક ઘરે 4 ને એને 50થી 60 હજારની દવા થઈ. પણ આની જો ફોગિંગ થાય ને ત્યારે સરકાર શ્રી અને આરોગ્ય વિભાગ જલ્દી જાગૃત થઈ અને ગામને યોગ્ય સારવાર આપે, કોઈ માર્ગદર્શન આપે તો સારું, નકર હકીકતમાં મુશ્કેલી મુકાઈ જાય એવું છે.
શું રોગ હતો?
મારું નામ મકવાણા રમેશભાઈ નારાયણભાઈ. મને ડેન્ગ્યુ થઈ ગયો છે અને હું હાલ અભી સારવાર ચાલુ છે અને બાટલા ચાલુ જ છે અને સોય બીડાવેલી જ છે અને ગામમાં ફૂલ ડેન્ગ્યુ થઈ ગયો છે, કોઈ ઘર ખાલી નથી.
ગામમાં કેટલા કેસ હશે અને તમે ક્યાં ક્યાં સારવાર લીધી?
એ ગામમાં દવાખાનું છે, અહીંયા સારવાર લીધી છે અને હળવદ રિપોર્ટ કરાયો છે અને ગામમાં 80થી 90 કેસ ચાલુ છે.
નાનુભાઈ, મારા છોકરા અને વહુ અને એ છોકરા થઈને 7 જણાને ડેન્ગ્યુ થયું હોય. એમાં એકને હજી અત્યારે હાલ તાવ આવે છે, બીજા બધાને સારું થઈ ગયું. હા, 1 લાખનો ખર્ચ થઈ ગયો છે, એટલું થયું.